તો હલો મિત્રો, નમસ્કાર. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો વિક્રમ ઠાકોર આજે લઈને આવી ગયા છે મારી ચેનલની અંદર એક નવો જ વિડીયો જે વ્યસન મુક્ત છે. મિત્રો, દરેક સમાજને લાગુ પડે છે અને આ મિત્રો દરેક સમાજ આગળ વધે અને વ્યસન મુક્ત બને એવો મસ્ત વિડીયો તમે જરૂરથી પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો.
એક ભાઈ મારો એક પ્રોગ્રામ હતો તો એક ભાઈ ઊભો થયો, મને કે ઠાકોર કોણ મજુલા રજવાડી સીએમ મોન ભેરઈએ ગાઓ. મેં કીધું ભાઈ, આ તમે જે રીતે બોલી રહ્યા છો એ રીતે તો તમે મૌન ભેર રહો એવા લાગતા નહીં. મૌન ભેર રહેવું હોય ને તો આ બધું છોડવું પડે, વ્યસનો છોડવા પડે, શિક્ષણ અપનાવવું પડે. નહીં કહેતા ભાઈ, અલ્પેશભાઈ વાત કરી કે આપણા ઠાકોર જોડે ઘણી બધી જમીનો છે, જેને નથી વેચી એ વેચતા પણ નહીં, ખરીદજો. પણ ઘણા લોકો વેચી છે, ચમ કે નોકરી ધંધો તો કરતા ના હોય, ભણેલા ના હોય એટલે નોકરી તો ચોહી મળે, મળે તો પટ્ટાવાળામાં હોય કે ચોક બગીચા બગીચામાં હોય વળી, કે ડ્રાઈવર હોય બસના, બરાબર? એટલે જમીન હોય એટલે શું વેચી મારવાની. મિત્રો, તમે ગુટખા, પાન મસાલા કે સિગરેટ પીવો છો ને જેનાથી તમારા દિવસે દિવસે તમારા દાંત ખરાબ થઈ રહ્યા છે, તો સમજો કે તમે જે ટૂથપેસ્ટ વાપરો છો એ તમારા માટે યોગ્ય નથી અને તમારા દાંત સાફ નથી કરી શકતી. તમાકુ, સિગરેટ કે પાન મસાલા ખાવાથી તમને અનેક પ્રકારના રોગ થઈ શકે છે. એટલે હું અહીંયા આવ્યો છું અમદાવાદમાં મેજિક કેર સ્ટોર ઉપર. આ ટૂથપેસ્ટ રાતોરાત ફેમસ થઈ ગઈ છે લાલ દાંતને સફેદ કરવા માટે. તમારા જેવા હજાર લોકોના દાંત સાફ થઈ ચૂક્યા છે આ ટૂથપેસ્ટ યુઝ કરવાથી. તો તમે રિવ્યૂ પણ જોઈ શકો છો યુટ્યુબ પર મેજિક કેરની ચેનલ પર. આ પેસ્ટથી તમારા દાંતો સાફ થાય છે, સાથે સાથે જો તમે ઠંડુ, ખાટું, તીખું ના ખાઈ શકતા હોય તો એ પણ તમે ખાવાનું ચાલુ કરી દેશો આ પેસ્ટ વાપરવાથી. અને જો તમારું મોઢું ના ખુલતું હોય ને તો મોઢું પણ ધીમે ધીમે તમારું ખુલતું થઈ જશે. આમાં કોઈ હાનિકારક કેમિકલ નથી, એટલે નાના બાળકો પણ યુઝ કરી શકે છે, એટલું સેફ છે આ. છેલ્લા એક મહિનાથી આ ટ્યુબ હું યુઝ કરું છું અને મારા ઘણા બધા મિત્રોને પણ મેં આ ટ્યુબ આપી છે અને બહુ સારું રિઝલ્ટ મારા દરેક મિત્રોએ કહ્યું છે કે બહુ સારું રિઝલ્ટ છે. અને આ મિત્રો ગુજરાતની પહેલી એવી બ્રાન્ડ છે જે તમને ફ્રીમાં વસ્તુઓ ટ્રાય કરવા આપે છે. તો તમે પણ સ્ટોર પર આવો અને ફ્રી સેમ્પલ ટ્રાય કરો. અરે ભાઈ, તો રાહ શેની જુઓ છો? જો તમારા ભાઈ હોય, તમારા પપ્પા હોય કે મિત્રો હોય, જે લોકો ગુટખા, પાન મસાલા ખાતા હોય, એમને ચોક્કસ આ વિડીયો શેર કરો, કારણ કે જે મેજિક્સ કરી શકે એવું કોઈ ના કરી શકે. જુબાન તમે કોઈ પણ બોલો, પણ દાંત તો સફેદ જ સારા લાગે.
તો હલો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? અને આ મિત્રો, તમે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી કરજો, જેથી આવનારી નોટિફિકેશન અને આ મિત્રો તમને આવા નવા વિડીયો મળતા રહે. તો મિત્રો, તમને આવો વિડીયો કેવો લાગ્યો એ પણ જરૂરથી કરજો કોમેન્ટમાં.